ભાઈ, આપણું વર્ષ પણ પૂરું થવા આવ્યું, બરાબર? માર્ચ મહિનો પણ પૂરો થવા આવ્યો. હવે તમને બધાને સરસ આવડી ગયું છે. ચલો, પહેલાં તો પૂરું નામ બોલો તો ભાઈ.
પાંડો જીનલબેન રમેશભાઈ. હું પહેલામાં ભણું છું.
ગામનું નામ?
ગોવિંદપુર.
તાલુકાનું નામ?
માલપુર.
જિલ્લો?
અરવલ્લી.
રાજ્ય?
ગુજરાત.
દેશ?
ભારત.
Very good. નામ બોલો પહેલાં.
પાંડો કૃષ્ણાબેન દિલીપભાઈ. હું પહેલામાં ભણું છું.
ગામનું નામ?
ગોવિંદપુર.
તાલુકો?
માલપુર.
જિલ્લો?
અરવલ્લી.
રાજ્ય?
ગુજરાત.
દેશ?
ભારત.
આપણી પોસ્ટ કઈ, પંચાયત કઈ લાગે બેટા?
પીપળાણા.
હા, ચલો, નામ બોલો.
પાંડોર શિવાનીબેન જયશાભાઈ.
ગામનું નામ?
ગોવિંદપુર.
પોસ્ટ?
પીપરાણા.
તાલુકો?
માલપુર.
જિલ્લો?
અરવલ્લી.
Very good. ચલો, નામ બોલો.
પાંડોર રાસ્તાબેન અલ્પેશભાઈ. હું પહેલામાં ભણું છું.
તાલુકાનું નામ?
માલપુર.
જિલ્લો?
અરવલ્લી.
રાજ્ય?
ગુજરાત.
દેશ?
ભારત. ભારત.
ચલો, નામ બોલો.
કોટારા સીતાબેન સુરેશભાઈ. હું પહેલા ધોરણમાં ભણું છું.
ગામનું નામ?
ગોવિંદપુર.
તાલુકો?
માલપુર.
જિલ્લો?
અરવલ્લી.
રાજ્ય?
ગુજરાત.
Very good.
Pandor Shitalben Ramanbhai. હું પહેલામાં ભણું છું.
ગામનું નામ?
ગોવિંદપુર.
આપણી પંચાયત કઈ લાગે બેટા?
પીપરાણા.
હા, પછી જિલ્લો?
અરવલ્લી.
રાજ્ય?
ગુજરાત.
દેશ?
ભારત.
Very good. નામ બોલો.
રોહિત દિનેશભાઈ.
ગામનું નામ?
ગોવિંદપુર.
તાલુકો?
માલપુર.
Very good. ચલો, નામ બોલો બેટા પહેલાં.
મારું નામ જયજીન.
જીનલબેન.
જીનલબેન શૈલેષભાઈ. શૈલેષભાઈ.
શેમાં ભણો છો?
બાલવાટિકામાં.
ગામનું નામ?
ગોવિંદપુર.
તાલુકાનું નામ?
માલપુર.
જિલ્લાનું નામ?
અરવલ્લી.
Very good. ચલો ભાઈ, તમારું નામ બોલો પહેલાં.
નીતિ.
હા.
મણિભાઈ.
ગામનું નામ?
ગોવિંદપુર.
તમે શેમાં ભણો છો?
બાલવાટિકામાં.
બાલવાટિકામાં. Very good. ચલો, નામ બોલો. જોશથી બોલો બેટા. હા, શેમાં ભણો છો? હા, ગામનું નામ? તાલુકાનું નામ? જિલ્લાનું નામ? ચલો, નામ બોલો બેટી.
યશવી.
હા, યશવીન પપ્પાનું નામ શું છે?
અનિલભાઈ.
હા, પાંડુર છે, હે ને? Very good. નામ બોલો બેટા.
શિવાનીબેન નરેશભાઈ.
Very good. ગામનું નામ? હા, ચલો સંદીપ, નામ બોલો બેટા. શું નામ છે તમારું?
સંદીપ.
પપ્પાનું નામ?
સોમાભાઈ.
ગામનું નામ?
ગોવિંદપુર.